Surat crime branch અને અલથાણ પોલીસની સંયુક્ત ટીમોને જૈન સમાજના ધાર્મિક પ્રસંગોમાં ચોરીને અંજામ આપતી મહિલા ગેંગની એક મહિલાને દિલ્હીથી ઝડપી પાડી હતી. જૈન સમાજના ધાર્મિક પ્રસંગોમાં ચોરીને અંજામ આપતી ગેંગની એક મહિલા ચોરને ટેકનિકલ સર્વેલન્સ આધારે ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસની સંયુક્ત ટીમોએ દિલ્હીથી ઝડપી પાડવામાં સફળતા મળી છે. અલથાણ કેનાલ રોડ પર જૈન સમાજના ધાર્મિક કાર્યક્રમમાં સામેલ થઈ ઝડપાયેલા વનિતા જયચંદ્ર રંગા સ્વામી અને તેની અન્ય સાથી મહિલાઓના ગળામાંથી સ્વિફ્ટ પૂર્વક સોનાની ચેઇન ચોરી કરી ફરાર થઈ હતી.
તારીખ 23/11/2023ના રોજ ભરથાણા વેસુ ખાતે શ્વેતાંબર મૂર્તિપૂજક હોલ આવેલો છે જૈન સમાજનો, કેપિટલ ગ્રીનની બાજુમાં. ત્યાં જૈન લોકોનો ધાર્મિક પ્રસંગ હોય અને બધા લેડીસો ત્યાં ધાર્મિક પ્રસંગમાં આવેલા હતા. આવા વખતે બપોરના 12થી 12:45ના સમયગાળા દરમિયાન આશરે 6 લેડીઝના ગળામાંથી ચેનની ચોરી થયેલાનું જણાય આવેલ. મામલો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. આમને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની તમામને ટીમ લગાવવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી હતી. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતે વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ધણગણ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ જે ગેંગ છે એ એક ઠકઠક કરીને ગેંગ આવે છે, એની જ આ મહિલાઓ છે, એને સભ્યો છે અને એ લોકોએ આને કારસ્તાનને અંજામ આપેલ છે આવી. અને હાલમાં એના વેરએબાઉટ્સ છે એ દિલ્હી ખાતે આવે છે અને આ ગેંગના જે સભ્યો છે એમને પકડવા જાય ત્યારે બૂમાબૂમ ચીલાચીલી કરી અને માણસો ભેગા કરી દેવાના, પોલીસ ઉપર હુમલો કરવાની ટેવવાળા છે. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ, અલથાણ પોલીસની એક ટીમ તથા દિલ્હી પોલીસ જે એસટીએફ છે એનું પણ મદદ લઈ અને આમના ઘરે જ આ બાઈ હાજર મળી આવેલ. એમને તાત્કાલિક પકડવામાં આવેલ. એનું નામ છે વનિતા જયચંદ્ર રંગાસ્વામી. આ જે લેડીઝ છે એની સાથે અન્ય બે લેડીસો એ surat આવે છે અને ખાસ કરીને જૈન સમાજના જે હોલ હોય છે ત્યાં જે ધાર્મિક પ્રસંગ હોય છે એ રીતના જ એના કપડાં પહેરી અને એ પોતે પણ આ ધાર્મિક પ્રસંગમાં સામેલ થઈ છે એવી રીતે એ સામેલ થઈ જાય છે અને શિફ્ટ પૂર્વક જે લેડીસો હાજર હોય છે એના ગળાની ચેન ચોરી અને પલાયન થઈ જાય છે. આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે. એ ભુજની અંદર બે વાર પકડાઈ ચૂકેલ છે, અમદાવાદની અંદર આ પકડાઈ ચૂકેલ છે, તેમજ ભારતની અંદર ઘણા બધા શહેરોની અંદર આવા અને કારસ્તાન કરેલા હોવાનું ધ્યાન ઉપર આવેલ છે. હાલમાં આમને અટક કરી લેવામાં આવેલ છે. બીજી જે બે લેડીઝ છે નાસ્તા ફરતા છે એને પકડવાની તજવીજ ચાલુ છે અને આમના રિમાન્ડની તજવીજ ચાલુ છે. બરાબર.
પોલીસ પકડમાં આવેલી મહિલા મુખ્ય આરોપી છે, જ્યારે તેની સાથેની અન્ય 100 મહિલાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Hind TV news, Surat.